આજે બનાવીશ ગુલાબજાંબુ. ગુલાબજાંબુ બનાવવા માટે હું તેનું લોટનું તૈયાર પેકેટ આવે છે એ જ લઈ આવી છું. લોટને સારી રીતે ચારીને પછી એને દૂધથી સારી રીતે બાંધી લઈશું. ધીમે ધીમે દૂધ એડ કરતા જઈશું અને સારી રીતે કાઠો એવો લોટ બાંધી લઈશું. સારી રીતે મસળીને એમાં ગઠિયા ના પડે એવી રીતે એને મસળી લઈશું. મસળીને થોડો રેસ્ટ થવા દઈશું, ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈશું. ચાસણીમાં એક વાટકો ખાંડ લઈને સામે અડધો વાટકોથી એક વાટકો જેટલું પાણી લઈશું. એક તારની ચાસણી બનાવવાની છે. ચાસણી થાય ત્યાં સુધી આપણે બધા લોટની ગોળીઓ વારી લઈશું. ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે, એને થોડી ઠંડી થવા દો. ત્યાં સુધી આપણે બધી ગોળીઓ વારેલી હોય એને તળી લઈશું. ધીમા તાપે તળવાની, ઘાટા બદામી કલરની થાય ત્યાં સુધી એને ધીમા તાપે તળી લેવાની. ધીમે ધીમે એને હલાવતું જવાનું, જેથી કરીને ગોળી ફાટી ના જાય એનું ધ્યાન રાખીને ગોળીઓ તળી લેવાની અને એને ઉતારી લેવાની. થોડી વાર ગોળીઓ ઠંડી થાય પછી એને ચાસણીમાં ડીપ કરવા મૂકી દેવાની. થોડી વાર 10થી 15 મિનિટમાં આપણા ગુલાબજાંબુ ખાવા માટે તૈયાર છે.